આ પોણી બોણી ગયું આપડે બધું આ ફાવે નહીં. ઘર બાજુ કોઈ દેખાતું નહીં. ફોન કરી લેવા દે પેલી નક પાછી પેલી લોહી પી જાય અમારે. કોઈ દેખાતું નહીં રહ્યું. હાલો, કરી ફોને નહીં કરતી તું તો. હા, એવું હતું છે તારો બાપો હવારનો પોણી વાળો નવરો નહીં તો વાત કરી ફોન કરતો છું. આ નહીં મારા બટેકા મારા ભાઈ. હા, તે આખો દાડી ઘેર ને ઘેર ના હોય વાત કરી તે. લે હવે એમાં હું ગમી એટલે લાવ્યો હું ઓનલાઈન બૈરું વાત કરી હતી. હવે હું કરું તાન લાવ્યો હું ને. હા, એ થશે બધું જે થવું હોય. તું ફોન ફોન કરતી ને તો ઘેર હતા રે. બટાકો પોણી વળ્યું નહીં માર તો વળ્યું. તારે આવું તો જવું તો ટાઈમ મળે તો વાત કરું જ ને. હવે માવા તૂટી ગયો પાહુ ન કહો વાધ્યામ તૂટી જાય હું. હો, હવે ફોન બંધ કરતી ના પાહુ મારે તો બધું જબરજસ્ત પાહુ લાવ્યો હું એટલે ભોગવવું તો પડશે જ. તાર શું કરવાનું? મારું હેડ. હ એ હા, એક તો દિયો આ બૈરું એ લોહી પી ગયું. હા, એક તો આયા હા ખાતી એક તો પાણી દિયો. ત્યારે બાજુ બધું હવરું હવરું ધા ધાત કરે, તે બાજુ હકવાળું નહીં દિયો. હા,
તમે વાતો કરી હેર્યા કલાકના. આ પોણી વાળવા જ્યાં કે વાતો કરવા જ્યાં? મારા હોભળવું તો પડશે જ. મને લાઈન ચાઈ બીજા તો સેટિંગ નહીં કરી દીધું એવું જ લાગે. આખો દાડી ફોન ચાલુ ને ચાલુ જ હોય. જવા તો દે, હસવા તો દે.
મારા જોર પેલી નોકરી કરતો હતો ને સારું હતું ને તો દિયોરા ઓનલાઈન બૈરું લાઈન પસ્તાઈ ગયો હું. ઘણી વાર તો કરી દીધું. પેલા જેવું નોકરી જોવો પડતો તો પથારી ફરી દી મારી. પોણી વાળવાના દાડા આવી જાય ગયો. તો દાડો પાવડવો હાથમાં નતો પકડતો.
કરો કરો.
તો શું કરું કે હવે?
પોણી વાળો ફોન શું કરતા હતા તમે? કલાકના કોણ વાતો કરતા હતા?
અરે એ તો ભાઈબંધ નો ફોન આવ્યો હતો.
એવો ચેવો ભાઈ બંધ કલાક સુધી ફોન ચાલુ રાખે?
ઓલે અમારો કોઈ ભાઈબંધ ના હોય વાત કરી તું તો એમાં પાછું ડખા લ્યો. આજકાલ નો બહેડો શું કહેવાનું હવે. હોન ફોન આવ્યો તો અમેરિકાથી.
હો, અમેરિકા તમારો ફોન આવતો છે. ઓ તો ચેવો ભાઈ બંધ અમેરિકા તું ફોન કરો.
તે વાતો કરતો કે હમણાં તો ફોન બોને કરતો નહીં. મૂકો હવે સારું નોકરી બોકરી ચાલુ થઈ ગઈ તો કે તમે તો જબરું ઓનલાઈન બૈરું લાયા હો. તો કે હવે શું કરે લાયા હોય તો ભોગવવું તો પડશે જ તાન તાન વરી
ચમ ભોગા ઉપર છે એકલા લા દે હાચવવું જ પડશે તાર. હું નવાઈ હઈ મો
તે અમે તો ના પાડી કે નહીં હાચવીએ.
તો પૈ તાન.
આ નહીં દેખતા શું કર્યું આ બધું શું આવ્યું બટાકા નહીં વાળા આ પતી ગયું હવે બદલવાનો જ છે દાટો હજુ.
આ કેટલી વાર હેડો ઘેર?
હા ખા આવી ગયો ઘેર.
જલ્દી ઘેર આવજો, હું જાઉં.
હા એમાં આવી જતા છીએ. આ તો બાપાની મિલો ચાલી ને એમ વાત કરો ને તમે તો.
ઓહો, જલ્દી આવ, જલ્દી ઘેર આવજો, મારા કોમ છે તમારું.
તું આમ ઉપડવાન કર બોલ્યા વગર જા
બોલું તો ખરા જ ને તાન.
તાને વરી
હવે ભરવા દે ફોન બોન.
લે ના કરતી ફોન જ લઈ જા લે જાય જફા લે.
લાવ, હું જોઉં કોનો ફોન ચાલુ હતો.
ફોન ચાલુ હોય તો જોઈ લે.
તારું ફોનમાં તો કોઈ નહીં, હું ખોટી વ્યામાં હું નહીં તાર. લે કોઈ હા નહીં, મેં ફોનમાં લાલ દીધું ડોક્યુમેન્ટ.
તો પછી તને તને નહીં ખબર પડતી કે પોણી વાળવા શું કરવા આવી વાતો કરતા હશું
હા, બખાવ કરીને વારો પછી આવો હેડો ઘેર.
તાને વરી
એટલે કે પેલા બાન ભા જોડી જાઉં.
ના હોય તો હજુ ભાઈ આખા પામાં ભેગી થઈ જાય બધાને ઘેર ઘેર વાત કરી હતી.
આ જો ને પાવર કરી રહ્યા હે.
કશું કોમ ધંધો હુજતો નહીં ભાઈ સાથ ફરવાનું જ ભાઈ ચોફડો ડાફડો જ મારવા તારા.
ફરવાનું જો અંદર શું કરવાનું હોય? ઓવ જ ને તાર
સોની મોની ઘેર પડી રહેતી હોય તો હવે ઓયથી આ તો દેખાતું નહીં શું કરું પોણી વાળું આમ ઉપડવા કર ઘેર.
તો ઘેર પડી રહેતું નહીં. હા, સોના મને વારે કરો, બક બક કર્યા વગર.
મારા હારાનું ડિલીટ કરી નાખ્યું સારું હતું ને આજ તો દૂર કાઢી નાખવા ગયો. શું કરો સારું થયું કયો. મને આવી ખબર નથી કે આવી જા હમાદન. મને અચાનક ડિલીટ કરી નાખ્યું પાહું મી તો ડિલીટ થઈ ગયું સારું થયું. તો મારે પેલી ફોન કરીને કહી દેવું પડશે કે ફોન બંધ કરતી ને પછી મારે તો ઘેર બહેડું પેલા એના જેવું પડશે. હા ફોન બોન એ પતી ગયું છે તો હું બટેકા એ થઈ જશે.
બાપો તો કેટલું કામ કરે.
આ તો બધી માળો નાખવાની ને તે રોહન તો કંચેરી ઢગલી કરતી હે ને મંગાભાઈ ભગી બોલાયા.
હા,
તે કહું તમે આવો ને આજનો દાડી હમું કરે ને અમે આ બે ખંચેરી ઢગલી કરી દઈએ ને
આ હોકરું પડે છે, બધું પોળું કરવું પડે તો જોવાના એન ટાઈમ બેટા જો નાખવાના આપણે.
એંડા વધારે એટલે
આ હું કરાવું?
મારું મોટું કરવું પડે ને.
ના તારે ઘરનું કામ કર ને, તારે નહીં કરાવવું અને તું જમ આવી તા નતા
અમે તો કરીએ છીએ.
હું કહું જવા દે, કંટાળી ઘેર ઓટો મારી આવું.
સરકાર તારા ઓલે માન્ય કરવું પડે
તારા તડકા નહીં આપું, તું ઘેરનું કામ કરે છે, અમે કરીએ ડોહન બે.
તો અમે કરીશું.
હા, તો પછી આવો તમે ઘેર હો, નાસ્તો બાસ્તો કરવા.
હાર જા. એ હારું.
હા હે.
ડોહા, આ બાયરી કદી આપણા જોડે આવે એવી નહીં.
બોલો.
ખેતરમાં કદી આવે હે?
હોવા નહીં કોઈ કદી છે તો મારતી નહીં.
આમ તો એમ કે કે હું કાળી પડી જાઉં, બાયરી આવી છે એમ.
હોવા
મને એમ પડે પણ કઈ ખબર પડતી નહીં મને.
કહેવું તો પણ એવું લાગતું કોઈ કહેવું નહીં, કીધું નહીં આપણું કોઈ કહેવા જાય લાગતું નહીં કોઈ.
ઓહો, આ મંગાભાઈ ભાડીને જ કોઈ વાત કરી નહીં આ.
ઓહો, એવું લાગે.
ઓલા લાલભાન બે પાછા પંચાયત ત્યાં તે પાછા કે આપણી ઘરની પંચાયત કરવા આવી જશે.
ઓહો, પાછી એ વાત સાચી પાછી નહીં
ઓહો, એટલે કે હે નહીં તમો નહીં બોલી.
કહેવા તો આવી જાય.
ઘેર જવું આપણે નહીં જઈએ ઘેર હમણાં, એટલે પૂછી જવું.
ઓહો, તો કહેવા તો આવી તો બોલી નહીં છે આ મંકો તમો.
બોલી નહીં તો પાછી મર્યાદા વાળી હે, પાછી વાત ના કરી પાછી તો આજકાલની તો બાયરી કેવી હોય ડોહા, બધું કહી દે તરત તરત, પણ બોલી નહીં.
ઓહો ને
ઓહો, હું તો પછી સમજમાં તો મારી બીક લાગે નહીં એટલે નહીં બોલી હોય.
ઓહો,
પાછી કે આ ડોશી તો હમી થઈ જાય કહેશે મને.
ઘેર જઈને તો પૂછજો હો.
ત્યાં જઈને તો પૂછું રાગ રાગ પોહલાઈ પોહલાઈને પૂછું પાછી.
ઓહો, ઓલા પૂછજે છે માહિતી કે કદી આવતી નહીં છે તમ.
ઓહો, મંગો પછી રાખ રાખ બોલો. ઓહો, મંગો પછી એ પાછો ચમચો તમને ખબર નહીં.
વાહ, તો મળશે પાછી
અને પાછા પેલા આવી જશે ધોકો લઈને પાછા સવારે.
પંચાયત પાછા તો નવરાજ હોય ને તાર
હવ
હા ગમું વાત પડશે આપણી પાસે કશું તો
આગળની તો જબર પાછી વાતો કરી રે.
હા, ઘેર જઈને વાત કરો, પૂછો તો ખરા.
હા, તો એક કામ કરો તમે, આ ખંચેરો હું જઉં.
તું જા પાછું હું આવું.
હા, તમે હાલ ના હાલ ના આવતા, તમારે મજૂરી આલવાની હતી.
હા, હવે તમે વાત કરાવો.
આ જોજો હમું કરી હો અને હમું કરી હો.
આ મંગા હમું કર, આ તું તો શું કરે જોતો ખરા ત્યાંના મોટા બે કલાકનું આટલું જ કામ કરે.
આ બધું
આ તારનો બુજેર બુજેર કરું છું.
હા, તો તો આ મજૂરી માથા પડવાની આજ તો મારે. હા, આવું કામ કરે
આ ખરું ચેવડું મોટું કરાવો તમે.
ખરું મોટું જો એંડા જરા નાખવાના, દસ વીઘો એંડા નાખવાના. અમે લાલભા જાય એટલે મારા પણ આયા કોમ તો કરતા નહીં પાછા.
લાલભા આવી છે
તો કણ જ્યાં લાલભા બહાર જ્યાં તો જેના બનાવી રે.
બહાર જ્યાં છે. ઓવ હવાનું પાણી નહીં આલ્યું, આ ખરું બુજાય બુજેર કરાવો છો.
અરે ડોશી મેકલી છે તો અમુક બધું આપતા રોટલા ને મોટો જે ખાવું લઈ છે. અમે લાવત છે હો.
આ હવાનું પાવડા ખેતા ખેતા કરી છે.
હવાનું આટલું કામ કર્યું અમે હા ને ભૂખ લાગી એટલી બધાને.
પાણી બોણી તો પાવાનું.
પોણી તો મેં કહું છું ડોશી લાવશે પોણી.
મારે તો હાલ નહીં ખાવાનું હતું. મારા માને બધો એમના ને પેલું કરી હતી કરી દઈએ. હા હા, શું કરે હવે કે બે બૈરો રાખી હું. હા બોલો ને બાબુ.
ઓહો, આની બબુ હું કાઢું હો રાખો તમે.
ઓહો, કશું વાંધો નહીં, બે બૈરો રાખી હું.
ઓહો, બે બૈરો, એક કાઠું કરીને બે રાખો.
એમાં હું વળી તાન એને ખવડાવું એવું તને ખવડાય, પણ આપણે બેન તો ફરવા જવાનું ને એવું કરવાનું, કોણ કરશે આખો દારી?
તું ચેવું ખવડાવ હું એ જોયું. ઓહો, લ્યો.
અરે હું ફટાફટ કદાચ એરી આવતી હોય ને હમણાં ખબર પડી જશે આપણે બેની પાછી. હો હા, ફોન બોન કરતી ના ભાઈ. એ હા હો એ હા
ચો જે લે, શું કરો? વાળી ના?
હા હા લાઈન બેઠો તો ઘરે કોઈ હતું નહીં. તું કે હું ચો જઉં એટલે હું પૈસા નહીં, મને કોઈ બેહવા દે.
હા,
હું પગે તો વાર રહ્યો નહીં, એવો ને એવો આવ્યો હું.
ઓહો, પગે ધોવા નહીં રહી.
તાન જો
જબરું કામ કરો તમે તો.
હવે હું કરે તારે, નોકરી છોડી દીધી એટલે પોણી તો વાળવું પડે ને કહો ભાત અગડી મેં લગ્યા.
સાચી વાત, સાચી વાત. પાણી વાળું પડે ને બૈરા ખોરા થઈ જાય.
તાન ઓવા તો આવું દોટમાં બોલો હતા એ પાછું.
આ તો એમને પોઈન્ટ માર્યો, મારવો પડે ને, પોઈન્ટ મારવો પડે.
ઓવા હા
અત્યારે તો જમવાનું નહીં, પેલા અમુક વળી બે બૈરો લાવે તો લોચા પડે. વાત હોભળી હતી મી બાર.
મને હું કોપડી હતી ખૂજ્યો બાર ઊભી હતી ખૂજ્યો. લોચા ના કરે સારું છે નકર જો એક તો ઓનલાઈન લાવ્યો છું અને પાછા ડખા પેશી તો શું કરશું?
કેવું કેવું લે છે વિચારમાં પેઈ જાઓ.
તો તું બોલી એવું પછી વિચારું જ ન.
અલે આ તો પેલું સિરિયલમાં જોયું હતું ને એટલે મેં પોઈન્ટ મારી, એમાં બે બૈરો હતો. તે મુક આ બે બૈરો હોય કેવું થાય નહીં સિરિયલ.
ભાઈજીની શક્તિ હોય લાવો બે બૈડો આપણી તો સર ને મારે તો તું બરોબર છે.
હા લાવો તે મું હોય ને બોલી જા પા, મારી શક્તિ નહીં.
તાન વળી
લાવો તમારા ટોટે ભાગી નાખું તમારા.
મને તો ભગવાને જબર આલી છે બાયડી તો કોઈ ખોમી તારા મેલી નહીં.
હા, એમ મેનમાં રહેજો પા. હમ
ચો જયારે માને હવે
એ એરા પેલા એ કરું હોજ કરું.
મને ખબર અગિયાર કેટલા વાગે આવશે એમ કહું છું.
આવશી આવશી, શાંતિ રાખો. એમ કોમ પૂરું થઈ જાય એટલે ઘેર આવશી.
શાંતિ રાખો છે. અરે કોમ બમ કરવાનું કર, ખટકો રાખો.
અમે બધું કરીને જ બે, તમે તમારું કામ કરો.
ના તો હાલ પોણી વાળી ના પતી ગયો, ઊંઘવાનું છે થોડી વાર
જેટલું ઊંઘવું હોય એટલું ઊંઘી રહો.
એટલે પછી હું
આ તો વળી પછી ઊંઘવાય ના મળે.
ના ઊંધી બેહેરો રહ્યો, ખાવા બાવાનું બનાવવાનું છે હજુ.
અલે આજ તો મગજ પારે પારે થઈ ગયું કે
ઓ બહુ મને તો ચેદાર નહીં થતું પાહું. હવે આખો દારી કોમ અમે કરીએ હે, માથું તને ચરે છે.
ટેન્શન. મને ટેન્શન આવ્યું, શું કરું કયો?
હાનું ટેન્શન આવ્યું પાછું કે છે?
હવે તમને શું કહેવાનું, કીધા જેવું નહીં. હવે મારા જાતે જ પેલું કરવું પડશે. મને કોમ કરવા દે.
અરે અરે હવે એક તો આને શું કહેવાનું મારે બીજી ખબર જ પડતી નહીં. હારું એને ખબર તો નહીં પડી જાય, મને લાગે છે એવું કે હારું ખબર પડી જઈ છે. એટલા અરે આમ નાટક કરે કે મારે હું ઘરમાં વાતો કરતો હતો, કદાચ એ બહાર હોય તો અને પાછું પોણી વાળતો હતો તો કદાચ ડાફેડું મારી લીધું હોત મારું બાજુ, એમને ખબર પડશે તો થશે.
લહણ મળવા દે બેઠા બેઠા.
એ રો
ઈવન ખબર હે કે ખબર નહીં પડી, મને બધી ખબર પડી. તમે હોતા રહો.
હાલ બોલવું નહીં કશું, પેલા પકડવા બરાબર ના. ફોન ચાલુ હોય ને ભૂસકો મારું એવું કરું, તમને ખબર પડે.
હજુ તો શીખર હું બોલ બોલ કરે હારી મનમાં મનમાં.
કશું બોલતી નહીં, તમે ફોન ફેદા કરો. એ આ ફોનમાં જ રહો, મારું અમુક ધ્યાન નહીં આવવાનું. આ કહી દીધું તમને, ના મજા નહીં આવે.
આ નહીં જોતો તારા હમું તો હું કરું હું?
એ ફોનમાં જ ધ્યાન રાખો, મને ખબર હતા એ ફોનમાં જ ફોનમાં હોય આખો દાડી.
અલી આ ફોટા જોઉં છું બાપા તારા, પેલી હાડી પહેરી હતી એના જોઉં, ફોટા જોઉં.
ફોટા જોવું તે
એમાંય વળી એક તો આ દિયોરા બૈરો ના તકલીફ વધારે હોય, ખોટું વેમ કર્યું છે.
આખો દાડી ફોનમાં જ ધ્યાન હોય, બીજું કોઈ હુસતું જ નહીં. અમારે તો બાને બાને શીખર શું કહેવાનું, કશું ઈવોને કીધા જેવું નહીં. કહેવા જઈએ તો ડખા પડે, કંટાળી જઈ હું તો આનાથી. શું કરવાનું? આવતા તો આવી જાય એવું, પણ પસતો નહીં. હું શું કરું હવે?
લે જોઈ લઈ ના કરતી, લે ફોન લે. ફોટા જોઉં ફોટા જોઉં બોલ બોલ કરી તો હાલ તો કોમી આવ્યું તને તો દેખતી પોણી વારવા જેવું વાત કરી.
પણ આખો દાડી ફોનમાં ફોનમાં ડોળો હોય. આમ લગી રે, મારો હમું તો નજરે હોતી નહીં, ફોનમાં ડોળો હોય.
એ મારા મારા ફોટા જોવું, કોના જોવું?
એ પોણી વાર્તા તો ઈ ફોન ચાલુ હોય, ઘેર આવે એટલે ફોન બસ આખો દાડી ડફણું પકડીને પડી રહેવાનું હોય.
અલી ચેમ તું ચેમ જોયું મને?
મારે કેવું બાપાનો બાનો હો રાખો તમે.
જા બોલી હાલ ઊંધી વળી જા જઈ વાત કરી
ના ના, આખો દાડી ફોન ને ફોન. અમે ચમ ફોન પડ્યો ટાઈમે ફેંક દે અડે ફોન.
તો તાર હું અમે તાર હું કોઈ પેલા એના દાર ફેંક દઈએ.
આખો દાડી ફોન બસ ફોન.
વાત કરી તે જે કરતી હોય કરને સોની મોની ભાઈ. વાતે ને વાતે ફોન, વાતે ને વાતે ફોન.
તે આખો દાડી ફોન જોજો કરો તો કહું જ નતા ને, વાતે વાતે ફોન તે આખો દાડી ફોનમાં ડોળો હોય.
બસ તો એનો અમે તો લવડાવવાની. હજુ કહું ક્યાં તે પોણી નતો વાર તો હું ભારતી હતી તારી કન.
પાછું ચમ લડો હો બે જણા?
ઓ મને તું સમજાય કો
શું થયું પાછું? હું નાસ્તો લેવા આવી, શું થયું?
બા આખો દાડી ફોન ફોન જો જો કરે, મારા અમુક નજરે નાખતા નહીં.
પણ છોકરા તું એ હું ફોન ફોન કરે આખો દાડી કોમ કરતો નહીં તું? આ ખેતરમાં અહીંયાથી હાલ આવી નાસ્તો લેવા, હું કારી રોધવાનું કરતી છે તે હું આ પેલા
પણ ની બટાકા પોણી હતું વળી હવારોનું તો પછી આવી ઉજ્જો ઉજ્જો ફોન જોતો હતો, એમાંય ફોન ફોન કરો.
ઓહો પાણી વળી તું.
આ બાલી હમણાં હું આટલા રહીને જોડે કલાક સુધી કોકનો ફોન ચાલુ હતો. મારું એમ કેવું
એ હવે લાઈ પાહી કલાક વાળું. હવે મારે તો કોઈ ગામમાં કોઈ ઓળખતું જ નહીં, કોઈ ભાઈબંધ જ ના હોય
ભાઈ તો સુઈ ને બહુ હોય બેનો.
તો ભાઈ બન ટાઈમે ફોન કરે, કલાક કલાક સુધી હોય. મારું એમ કેવું ઘેર આયા તો ફોન તો મેલવો પડે. આ તો ઘેર આવીને ફોન ચાલુ કરેલો ફેદવાનો.
તો તાર હું હુઈ જઉં હોય કન ફોન ના જોઉં તો
ઘણી વાર જોવા થાચો પાછો હું ફોન ફોન
આલી દીધો દેતવાય નહીં જોવો મારો તું રાખ તું તાન.
ઈના હાલ દીધો. ના ના હાલી ને તો ભાઈબંધોના બધા બહુ ફોન આવે.
લે મારે નહીં જોતો તમારો ફોન.
એટલે હજુ તો ફોડી નાખાવશે આરી મારો ફોન.
ના પસાડાય નહીં, તો ફૂટી જાય મૂઘો ફોન. હા, અને નાસ્તો લેવા આવ્યું હું. પેલા ડોહો બૂમો પાડ પાડ કરી.
લે ને હું ઈ જાઉં ઈ કન હે ને એંડા પેલા કરે.
પેલો મંગો ડોહો વાળી કે હવારાનું પોણી નિહાલી, તમારી બાયડી પોણી આલવાય આવી નહીં. એવું કે લાવવાનું નાસ્તો ને પોણી બધું લઈ આવું જઈ.
તમને તો નહીં જ ફાવે તે જો આઈકન ક્ષેત્રમાં જ પડી
જો હજુ
હા હેડ.
રહો.
તો દોઢું દોઢું બોલે.
મારા જોડે તો નહીં જ ફાવે, ના હવારે કરશો તમે.
હા લે, બે લડશો નહીં, તું રોધવાનું શાંતિ કર અને તું હેડ મારા હંગાત ખેતરમાં હેડ.
ખબર કે વાયકન હમણાં નહીં ફાવે ફોન બોન ફેદવાનું, મને જવા દે બહાર.
તું જાન બોલ્યા વગર.
હા, લડશો નહીં, હેડો. ખોટું લડીને શું કરવાનું?
એક તો હું તો કહું કે ઓનલાઈન બહેરો કોઈ લાવતા નહીં ને કે મરી જાહો. આવા ને આવા આવશે તો હું કરશો?
બે લડશો નહીં બેટા, મફતની વહુ હતી, જો રૂપિયા ખર્ચી લાયા હું, અને આવી વહુ તો મળે ના તને.
હું કા લેવા આયા તા તાન?
અલી એને ગમતું તું લાયો હું.
આ તો પછી કા લડો હતા ને તમે બે જણા અમે કયો અમે લડ
વાત કરી હું તારું તો તગડી મેલું.
લ્યો તગડી મેલું, મેલજો તગડી મેલો,
વાત કરી તે.
બાપડી કોઈ નહીં ચોકન તગેડી મેલ.
તગડી મેલી તેમાં નાટક કરી રહ્યા તમે. મને હવે ખબર પડી. ના ના કેવું બોલું પણ એમ તો કોઈ નહીં જવું, આવ્યું તો એમ જતી રહે.
તાણ ઓવે ના ના, તું તાર જવાનું નહીં.
અરે બોલ્યા વગર ખાવાનું બનાય. મજાક કરીએ તો આઈ કેવું સમજી લે યાર.
એવી ગોળી મજાક કરવાની હોય
તાને વરી એક તો લાય હું ઈવન કેટલું સાહસ કર્યો તને તો તું આવી હી મારા જોડે.
તો અમે તાન એમને આવ્યો, એ સાહસ કરીને તો આવ્યો એ.
તાને વરી હવ એમ તગડી મેલતો છે. કહું તો ખરી કે મને જબરજસ્ત આલી એ બાયડી. અને એમાંય નોમ સપાહું મારું તો ઓનલાઈન બૈરું લાવ્યો.
નોમ તો ખરું જ ને છોકરા, તાર તો નોમ રહી ગયું છે. અને અમે હું કા ખોટું લડ લડ કરો હો તમે કયો?
તો બાલી તો ઈવન સમજાય, હું કંટાળી, હું કે હું કરું, મારા ઘેર મા બાપ નહીં અને આ લોહી પી જાય, હું કંટાળી જઈ હવે.
હા ને તો એ તો ગોડો છે, હેડ નહીં ના વાદે તું કશું માથાકૂટ ના કરે. અને હવે તું એ બોલ બોલ ના કરે.
હા તું તો મને જ ગોડો ગન, એ ડાઈ હું ગોડો.
તારે ચો બધું બોલ બોલ કરવાનું આવો આખો દાડી ન હું કા બોલવું પડે તારે?
હવે એ કોઈ હું કરું, એ એમ કે આટલે હોય ડગલું નહીં ભરવાનું, હું નહીં ભરતી તોય મને બોલ
તો તને એને હું કીધું મેં ના કર્યું કે
હાર હેડો, કશું વાંધો નહીં, લડતો નહીં હો, આમાં બોલતો કશું નહીં. હું જઉં નાસ્તો લઈ અને હેડ, તારે ના હોય બે હું જ માર હંગાત ખેતરમાં. હેડો બોલ, હેડો હેડો લે, હું જાઉં.
તું તું ચાલ ને પાહુ આડ્યું અવરું વિચાર છે.
લડ લડ આખો દાડી.
કેતી હોય ફોલાવું લહણ.
ચોય બોલાવું નહીં, બોલા કે બેહી રહો.
તાને વરી વાત કરી લે તારો હમ જ
નાસ્તો એ લાવતા નહીં, કોમ કરાય કરાય કરી શિખરો મોટો મોટો કરાય, નાસ્તો લાવતા નહીં. તો રે છી કે ભગોજી નાસ્તો લેવા જ્યાં છી. હ
ભગવતી આ નાસ્તો આ નહીં લઈ આવતા, આ ડોશી મંગાવે છે, આ લઈને આવી ગયા.
લાયા છી નાસ્તો?
આ ડોશી લાવી મળતો આવે જો, પાણી બોણી બધું મંગાવી તું તો લાવે છે, લાવે છે.
આ લાઈ મંગા ભાઈ બધું લઈને આવી. શું ચમ આમ કરો હો ચીકર?
એ લો
ભાઈ ભૂખ તો લાગે ને, હવાનો પાવરા બુદ્ધિ બુદ્ધિ નહીં કરતો.
આ બદલાય ને ધમકો બદલાજે, આ બદલાય ને.
લ્યા
લે બેહી જો હેડો. આ ડોહા લે પોણી, લે પોણી પાછું કે આલ્યું ના.
હા મંગો તો
અમાર તો વહુ
લ્યો પાણી પીવા લાવો આ બાજુ
લાવો પાણી લાવો.
વહુ નવી હા, પોણી પાછી ના આલ્યું હોય તો કે પોણી ના આલ્યું.
લાવો.
લ્યો ડોહા ડુંગળી લાવ્યું. બેહો
હા બરાબર તો બેસીએ. હા બેસીએ.
બેહો, હવે હારું હરખું હોય બેહો.
હા બે સરખું તો બે છે ને આપણે તો જોવા.
લ્યો આ ડુંગળી, એ ડુંગળી લ્યો.
એ ભગાજી, આ બાજુ લાવો, મજૂર પેલા હાલો.
તમારે ખાવાનું? હા
ખાવાનું જ ચાલો, તમે તમારું કરીને બેઠા છો.
પણ ચવાનું સાદું.
ખાવાનું જે હોય તો ખાવું તો પડશે જ ને.
અમાર વહુ ફેશન વાળી હે ને મંગાભાઈ, એટલે રોટલા હમો હમસતી નહીં, રોટલા કરતી
રોટલા બોટલા હોય
હા થોડું ખોતા.
નહીં. આવો કોરુસ નાસ્તો હોય અમાર તો આવો. તાણ તમે તો હું ઝઘડો થાય અમારા વહુ ને બેન. કયો લે ડુંગળી, આ ડુંગળી લાવી હું.
હા તો ગળ્યું. હા
પછી રોટલા આવશે.
ના મારા વહુ તો રોટલા નહીં કરતી, મારા હું કરું તાણે મંગા પૈ કયો તાણ. છોકરો બે બોલ બોલ કર્યું પાછો આખો દાડી.
આ મજૂરી કરાય ને ખોખો ખાઈને ચવાનો કયું કોમ થવાનું છે? ચવાનું તો ઘરપણ વાળું તો શીખું મોઢું કરવું પડશે, શીખું તો કરવું જ પડશે ને.
ચીકું મોટું કરવું પડે તે લે મરચું ખો લ્યો.
આ મરચું લાયા તમે?
ચીકુ નથી તમે કીધું
આ તો મરચું ખવાતું છે, ડબલો ભરવાનું નહીં કર્યું.
કે તમે કઈ ચીકુ ખાવ તો ચીકુ મરચું લ્યો.
કોરું ખવાતું છે મરચું?
આ તો પટણી હે, ખાવું ખાઈ જવા ટાઈ તો કરો.
ના ખવાય મરચું કોરું તો.
તમે કે મારા ચીકુ મોટું કરવું? લ્યો હો
ચવાનું નાખ્યું તો સારું હતું, ગળપણ નખું નાખ્યું.
લ્યો મારે દઉં કોમ
બસ બસ.
ડોહા તો આપણને તકલીફ થાય એવું કા કરો હો તમે?
ચીકુ મોટું કરવું
હા, આ બધું મરચું તમે મને ખવડાવીને ડબલો ભરાવાનું કર્યું તું. કયો ભગાજી,
તે તમે કઈ ચીકુ મોટું કરવું?
માપનું નખાય.
આ ડોહો નાટક વાળો હો મારો.
આ ઘરપણ વાળું શીખું મોટું કરવાનું હોય, માપનું નખાય મરચું. તો તમે તો આખું મુઠ્ઠી બદલાયા છો.
ઓછું પડે? લ્યો ખો
ના ના ના,
લ્યો અમે શું કરશો?
ખો આમ અમે તો ગળું નહીં લાગે ને.
મજૂરા તો એ આવું આવું કરો તમે,
આ જોજે કેટલું મરચું નાખ્યું જોજે.
અરે હોય જ કીધું ચીકુ મોટું કરું નાખી દીધું
ડોહા પણ આવું ના કરાય, કોક આપણા ખેતરમાં નહીં આવે કાલ મજૂરી કોઈ ના આવે, આવું કરો તો
આવું ના.
તો એને ઘડી મોટું તો ચીકુ ના કરાયું
આવું ના કરાય.
તમે મુઠ્ઠી પણ મરચું નાખ્યું,
તે ચીકુ મોટું એમ થાય તાન થતું છે
આ મંગોભાઈ કાલ આબાના જ નહીં, મને ખબર હે. ડોહા એકલા ને
એ બારે નહીં આવે.
ખવાતું છે યાર.
એકલામાં જ્યો તાણ હવે. લ્યો
લો પાવડો બાવડો પડ્યો હેડું છે.
લ્યો મંગાભાઈ પણ ઊભા તો રહો.
અરે થોડું કરતા તો લે.
લ્યો.
હમું કરતા જો મંગાભાઈ થોડું જોજો ને ડોહા, હું કહેતી તી ડોહા
અરે અરે એ વને કીધું ચીકુ મોટું કરવું તો ના કરવાનું વળતું પાસે.
તું એ ડોહા માગ જ છે તાણ આવું કરાય? આ જોજે હું કરવા બાપા મેં મરચું નાખ્યું.
અરે એને કે ચીકુ મોટું કરવું ના ના દો પછી.
તમે દવા કરી કોકની આવી દવા કરાય? લ્યો હેડો, મારે તો ઘેર જવું હમણાં.
હા જો લ્યો તમારું.
તાણ ખરો બપોર કયો ન આ દવા કરીને મેલી, કોઈ ખાય નહીં, કોઈ નહીં, કશું નહીં. ડોહો એ નાટક વાળો હો મારો.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.